કલસર ગામે બેન્કિંગ સુવિધામાં થયો વધારો. સરપંચના પ્રયાસથી બેંકના એટીએમ મશીનની સુવિધા ઉપલબ્ધ થઈ. પારડી તાલુકાના કલસર ગામમાં ગુરુવારના રોજથી ગ્રામજનો માટે બેન્કિંગ સુવિધાના ક્ષેત્રમાં મહત્વનો સંવાદ શરૂ થયો છે. ગામના સરપંચ મનોજભાઈ પટેલના અનવિનત પ્રયાસોથી એચડીએફસી બેંકના એટીએમ મશીનનું કલસર ચાર રસ્તા પર આજે ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કલસર ગામના રહેવાસીઓ લાંબા સમયથી પોતાના ગામમાં એટીએમ મશીનની માંગણી કરી રહ્યા હતા. ખાસ કરીને છૂટક રોકડની જરૂરિયાત અને નજીકમાં બેંક કે કોઈ એટીએમ ઉપલબ્ધ ન હોવાને કારણે ગ્રામજનોને પડતી મુશ્કેલીઓ દૂર કરવા સરપંચ મનોજભાઈએ ઘણા પ્રયાસો કર્યા હતા. શરૂઆતમાં તેમણે વિવિધ બેંકોમાં રજૂઆતો કરી હતી, પરંતુ વસ્તી ઓછી હોવાને કારણે કોઈ બેંક તૈયાર ન હતી. પરંતુ મનોજભાઈ પટેલે હાર ન માનતા પોતાના મિત્ર જયેશભાઈ કાચાની સહાયથી સીધા એચડીએફસી બેંકની હેડ ઓફિસમાં વિનંતી રજૂઆત કરી હતી. તેમની માંગણીને ગંભીરતાને ધ્યાને લઈ બેંક દ્વારા મંજૂરી મળી અને આજે કલસર ચાર રસ્તા ખાતે એટીએમ મશીન શરૂ થયું છે. આ નવી વ્યવસ્થા માત્ર કલસર ગામ જ નહીં, આજુબાજુના ગામોને પણ લાભ આપશે. ખાસ કરીને પારડી તાલુકાથી દમણ કંપનીઓમાં રોજગારી માટે જતા હજારો લોકોને રોકડની જરૂરિયાત માટે હવે દોડધામ કરવા નહીં પડે. ઉદ્ઘાટન પ્રસંગે ખાસ આમંત્રણ પામેલા જયેશભાઈ કાચા, કિકલ્લા ગામના સરપંચ મનોજભાઈ, કલસર એલિગન્સના પાર્ટનર નરેશભાઈ કાનાણી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગામ લોકોમાં નવા એટીએમ મશીન શરૂ થતાં આનંદનો માહોલ છવાઈ ગયો હતો અને લોકોએ સરપંચના પ્રયાસોને બિરદાવ્યા હતા અને આવી સુવિધાઓ વધુ મળે એવા આશીર્વાદ આપ્યા હતા. આ આયોજનથી સ્પષ્ટ થાય છે કે કાર્યશીલ નેતૃત્વ અને વિલેજર્સ સેન્ટ્રિક દ્રષ્ટિકોણ વિલેજ ડેવલપમેન્ટ માટે કેવી રીતે ફળદાયી બની શકાય છે.
અહીં ઉપસ્થિત મુખ્ય મહેમાન જયેશભાઈ, એચડીએફસી બ્રાન્ચ મેનેજર શ્રી હસીદભાઈ, જેક્સન કંપનીના એચઆર ડિપાર્ટમેન્ટના હેડ વિરલભાઈ. અમારા ઘણા વર્ષોથી માંગણી હતી કે અહીં કલસર ગામમાં એટીએમની જરૂર છે. ગામ લોકોની રજૂઆત હર હંમેશ રહેતી હતી, પણ અમે તમામ બેંકોમાં રજૂઆત કરવા ગયા પણ તમારા ગામની વસ્તી ઓછી છે એ રીતની વિચારશ્રેણી કરીને અમને ના પાડી. પછી જયેશભાઈની ભલામણથી એચડીએફસી હેડ ઓફિસમાં અમે કોન્ટેક્ટ કર્યો અને ત્યાંથી ભલામણ આવતા હા અમને એટીએમ મળ્યું છે. એટલે તમામ સ્ટાફનો હું દિલથી આભાર માનું છું અને ગામ વતી હું જયેશભાઈનો પણ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.